મિત્રો, સિંદૂર એ દરેક સ્ત્રી માટે પોતાના પતિનું રક્ષા કવચ છે. તેથી સિંદૂરની ડબ્બીમાં આ એક વસ્તુ રાખવી ખૂબ જ શુભ છે. જ્યારે પણ સ્ત્રી પોતાના કપાળ પર સિંદૂર લગાવે છે તો કેવી ભૂલો કરે છે જેનું પરિણામ આખા ઘરમાં સંકટભર્યું વાતાવરણ સર્જાય છે. પરંતુ આ ભૂલને અવગણશો નહીં, કારણ કે તે તમારા પરિવાર પર મુશ્કેલી લાવી શકે છે. ખાસ કરીને તે તમારા પતિના મૃત્યુનું કારણ પણ બની શકે છે. મિત્રો, આ વિડિયો ખાસ આ હેતુ માટે જ બનાવવામાં આવ્યો છે. વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના જીવનમાં સિંદૂરનું વિશેષ મહત્વ છે. તમે આ વાત હિન્દુ ધર્મમાં ઘણીવાર સાંભળી હશે. તમે બધી પરિણીત મહિલાઓને સિંદૂર લગાવતા જોયા જ હશે અને હિન્દુ ધર્મની માન્યતા અનુસાર સિંદૂરને પરિણીત મહિલાઓના લગ્નનું પ્રતીક માનવામાં આવે છે અને લગ્ન સમયે સિંદૂરનું દાન કરવાની રીતનું પણ મહત્વ છે. દરેક પરિણીત મહિલાઓ માટે સિંદૂર લગાવવો જરૂરી છે. જો કે બદલાતા સમયમાં ઘણા લોકો આ ધાર્મિક પ્રથાને અવગણના કરવામાં આવી છે, સમયને વધારે મહત્વ આપ્યું છે અને આજકાલ તમે ઘણી છોકરીઓને લગ્ન કર્યા પછી પણ સિંદૂર વગરની જોઈ હશે. પરંતુ મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવું તે દરેક પરિણીત સ્ત્રીઓ માટે પ્રથા અનુસાર તેનું પાલન કરવું ફરજિયાત છે. સિંદૂર લગાવવા અંગે જે પણ નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે તમામ પરિણીત મહિલાઓએ આ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ, નહીં તો તેમના જીવનમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે અને તેમના પતિને ભોગવવું પણ પડે છે. સિંદૂર લગાવવાના નિયમોનું પાલન ન કરતી આવી મહિલાઓના પતિઓને પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું પાલન દરેક મહિલાઓએ કરવું જોઈએ. તો મિત્રો, પરિણીત મહિલાઓએ હંમેશા પોતાના પૈસાથી સિંદૂર ખરીદવું જોઈએ. ક્યારે પણ બીજાના પૈસાથી સિંદૂર ન ખરીદવું જોઈએ અને બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. મિત્રો, ગમે તેટલી મોટી મજબૂરી હોય, પરિણીત મહિલાઓએ પોતાની માંગ પર બીજી સ્ત્રીનું સિંદૂર જે તે સ્ત્રીઓ લગાવે છે તે લગાવવાનું ટાળવું જોઈએ. ક્યારે પણ બીજી સ્ત્રીઓનું સિંદૂર ન લગાવવું જોઈએ. તેમની માંગ પર બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવું ખૂબ જ અશુભ છે. જે મહિલાઓ આવું કરે છે તેમના પતિઓને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને પતિને કોઈ પણ મુશ્કેલી આવી શકે છે. મિત્રો, પરિણીત મહિલાઓએ ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ.
કારણ કે શાસ્ત્રોમાં ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ કરવો તે અશુભ માનવામાં આવ્યો છે અને તેનાથી તમારા પતિ અને તમને પરેશાની આવવાની સંભાવના વધી જાય છે. આ સાથે સ્ત્રીએ સ્નાન કર્યા વિના ક્યારે સિંદૂર ન લગાવવો જોઈએ. સૌથી પહેલા સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ, ત્યારબાદ જ તેના કપાળ પર સિંદૂર લગાવવું અને સિંદૂર લગાવતી વખતે હંમેશા તેના પતિના લાંબા આયુષ્ય અને સફળતા વિશે વિચારવું જોઈએ. આ તેમના ભાગ્યને વધુ મજબૂત અને શક્તિશાળી બનાવે છે. સિંદૂર લગાવતી વખતે તમારે સૌથી પહેલા માતા પાર્વતીનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે અખંડ સૌભાગ્યનું વરદાન ફક્ત માતા પાર્વતી પાસેથી જ મળે છે. મિત્રો, સિંદૂર પડી જવું તે એક મોટું અપશુકન માનવામાં આવે છે, તેથી જ તમારે તેને હંમેશા બાળકોની પહોંચી દૂર રાખવું જોઈએ. જો તમે તેને એવી જગ્યાએ રાખો છો કે બાળક તેને સ્પષ્ટ કરી શકે તો તે ચોક્કસપણે પડી જશે. તેથી આ ભૂલ ન કરો, કારણ કે મિત્રો, જો સિંદૂર પડે છે તો તે તમારા ઘર માટે અશુભ શુકન છે અને ખાસ કરીને સ્ત્રીઓએ ક્યારે કોઈની સાથે સિંદૂર ન લગાવવો જોઈએ. કોઈની સાથે લગાવવાથી તમારા સંબંધો પર પણ અસર પડી શકે છે અને તમારા પતિ પ્રત્યેના પ્રેમમાં ઘટાડો થઈ શકે છે અને તમારામાં વિવાદ થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે કોઈની સાથે હો અને તમે જો તમારી સિંદૂર લગાવવું હોય તો માથા પર પલ્લુ વડે સિંદૂર લગાવો. મિત્રો, તમારે વાળ ભરવા માટે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ, કેમ કે મિત્રો, આજના સમયમાં બજારમાં ઘણા પ્રકારના સિંદૂર ઉપલબ્ધ છે, પરંતુ તે છે સિંદૂર લગાવતી વખતે ઘણી સ્ત્રીઓને એવું લાગે છે ઘણી વખત તે કપાળ પર પડી જાય છે અને કપાળ પર સિંદૂર પડવું એ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા પતિ તમને ખૂબ પ્રેમ કરે છે. અને મિત્રો, જો ભૂલથી પણ તમારા પરથી સિંદૂર પડી જાય તો તેને ભેગું કરો અને ફેંકશો નહીં, તેને ગટર અથવા કચરામાં ન નાખો, તેની સાથે સિંદૂર નાખો. સૌપ્રથમ તમારી મા પાર્વતી પાસે ક્ષમા માંગવી જોઈએ, કારણ કે મિત્રો, સિંદૂર પડવું એ શુભ નથી. જો તમે મા પાર્વતી પાસે હાથ જોડીને ક્ષમા માંગશો તો તે હાથાની ઘણી બધી અશુભ અસર દૂર કરશે. તેથી જો તમે યોગ્ય રીતે લગાવતા નથી તો તમે તમારી આંગળીઓને થોડી ભીની કરી શકો છો અને તેને તમારા કપાળ પર લગાવો. આનાથી સિંદૂર ફેલાશે નહીં અને તે તમારા ચહેરા પર પડશે નહીં.
પરંતુ તમારે હંમેશા સિંદૂર લગાવવો જોઈએ. સૂકા સિંદૂરનો ઉપયોગ કરો તો માત્ર કપાળ પર જ કરવાનું છે. મિત્રો, શાસ્ત્રો મુજબ જો કોઈ સિંદૂર જ કરવાનું છે. મિત્રો, શાસ્ત્રો મુજબ જો કોઈ પણ સ્ત્રી પોતાની ઈચ્છાનું સિંદૂર પોતાના વાળ પાછળ છુપાવી દે છે તો તેના પતિને સમાજમાં માનસન્માન નથી મળતું. તે જે ઊંચાઈને સ્પર્શ કરવા માંગે છે ત્યાં તે નથી પહોંચી શકતો અને સમાજમાં હંમેશા અસફળ રહે છે અને સંબંધીઓ વચ્ચે છુપાયેલા રહે છે. એટલા માટે તમે જેટલો લાંબો સમય સિંદૂર લગાવશો તેટલું જ તમારા પતિનું ભાગ્ય સારું અને મજબૂત બનશે, કારણ કે કપાળ પર સિંદૂર લગાવવાથી સ્ત્રીની શક્તિઓ જાગૃત રહે છે. મિત્રો, આમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે, સ્ત્રીએ હંમેશા નાકનું સ્તર રાખવું જોઈએ. કેટલીક વાર જ્યારે કોઈ સ્ત્રી ખોટી માંગ કરે છે ત્યારે તે તે જ સ્થાન પર સિંદૂર લગાવે છે. આવું કરવું શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. આવું કરવાથી તમે તમારા પતિથી દૂર થઈ જશો. મિત્રો, નવી પરિણીત સ્ત્રીઓએ સિંદૂર હંમેશા સુરક્ષિત રાખવું જોઈએ અને જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વિશેષ કાર્ય અથવા વિશેષ પૂજા હોય તો તે સમય લગાવો, જેના કારણે તમને તે સમયે વિશેષ આશીર્વાદ મળે છે. તમારા લગ્ન જીવન અને તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, તમારે સિંદૂરમાં 1 રૂપિયાનો સિક્કો અવશ્ય રાખવો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને દેવી પાર્વતીના આશીર્વાદ મળે છે. આમ કરવાથી સિંદૂર લગાવવાથી તમારા પતિનું આયુષ્ય વધશે અને તમારા ઘરમાં તમારા પતિ સાથે ક્યારે કોઈ વિવાદ થશે નહીં. મિત્રો, ઘણીવાર તમે બહાર જાવ છે અને તમને કોઈ સ્ત્રી દ્વાર સિંદૂર લગાવવામાં આવે છે જે બિલકુલ યોગ્ય નથી. હંમેશા પોતે જાતે સિંદૂર લગાવો અથવા તમારા પતિ દ્વારા લગાવો, તે વધુ શુભ છે. જો તમે તમારા સપનામાં સિંદૂર જુઓ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા સપનામાં સિંદૂર જોવાથી તમારા જીવનમાં સૌભાગ્ય લાભાર્થી માનવામાં આવે છે. ખૂબ જ સારા સમાચાર છે અને જો તમારી સાથે કોઈ અશુભ કામ થવાનું હોય તો તે પણ ટળી જાય છે. મિત્રો, જો કોઈ કુંવારી સ્ત્રી સપનામાં પોતાને સિંદૂર લગાવતી જોઈએ તો તેનો અર્થ એ છે કે તે પોતાની પસંદગીવાળી વ્યક્તિ સાથે લગ્ન કરવા જઈ રહી છે. જો તમે ઘરે તમારા પતિ સાથે ન મળતા હો અથવા જો તમારા જીવનમાં સંકટ વગેરેનું વાતાવરણ હોય તો આ દોષને દૂર કરવા માટે સરસવના તેલમાં થોડું સિંદૂર મિક્સ કરીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન લગાવો.
તેનાથી તમારા પતિનો તમારા પ્રત્યેનો પ્રેમ વધે છે અને નકારાત્મક વાતાવરણમાં ઘટાડો થાય છે, તકલીફ અને સમસ્યાઓ દૂર થાય છે. તેની સાથે વિવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. પરંતુ શું તમે જાણો છો કે સિંદૂર લગાવવા પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે? જોવામાં આવે તો સ્ત્રીઓની ભ્રમભાવના એટલે કે મગજનો ઉપરનો ભાગ પુરુષોની સરખામણીમાં ખૂબ જ સંવેદનશીલ અને નરમ હોય છે. આવી સ્થિતિમાં સિંદૂર લગાવવાથી વિદ્યુત ઉર્જા પર નિયંત્રણ મેળવી શકાય છે અને નકારાત્મક વિચારો દૂર રહે છે. એવું પણ જોવામાં આવ્યું છે કે સિંદૂર લગાવવાથી માથાનો દુખાવો, અનિદ્રા અને મગજ સંબંધી બીમારીઓ દૂર થાય છે. એવું પણ કહેવાય છે કે સિંદૂરનો ઉપયોગ કરવાથી ચહેરા પર કરચલીઓ આવતી નથી અને વૃદ્ધત્વના સંકેતો દેખાતા નથી. જો કોઈ સ્ત્રી કોઈ કારણસર દરરોજ તમારા કપાળ પર સિંદૂર નથી લગાવી શકતા તો ઓછામાં ઓછું તમારે તહેવાર દિવસ પછી એકાદશી, પૂર્ણિમા હોય કે તમારી વર્ષગાંઠ હોય કે પછી તમારા ઘરની કોઈ પૂજા હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય કે કોઈ કામ ચાલી રહ્યું છે અને ખાસ કરીને કડવા ચોથના દિવસે કે કોઈ તહેવાર પર તમારે તમારા કપાળ પર સિંદૂર અવશ્ય લગાવવું જોઈએ, કારણ કે સિંદૂર એ લગ્નની નિશાની છે. પાર્વતી માતાના આશીર્વાદ સિંદૂરમાં છુપાયેલા છે અને જ્યારે તમે કોઈ પણ શુભ કાર્ય અથવા પૂજા કરો છો ત્યારે સિંદૂર લગાવીને જો તમે કોઈ મંદિર જશો તો તમને અનેક ઘણું પરિણામ મળશે. અને જો કોઈ પરિણીત મહિલા તેને રોજ કપાળ પર લગાવી છે તો તેના પરિવારમાં હંમેશા સુખ રહે છે અને આવી પરિણીત મહિલાઓ હંમેશા ભાગ્યશાળી રહે છે અને પતિ પત્ની વચ્ચેનો સંબંધ કાયમ રહે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુની પૂજા કોઈ પણ શુભ કાર્યમાં કરવામાં આવે છે. આથી લોકો લગ્ન જેવા શુભ પ્રસંગે પીળા સિંદૂરનો વારંવાર ઉપયોગ કરે છે. તે આ સિંદૂર લગાવવાથી કન્યા પર ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી લગ્નજીવનમાં સુખ સમૃદ્ધિ અને જીવનમાં શાંતિ પણ જળવાઈ રહે છે. એવું માનવામાં આવે છે કે માતા સીતા દરરોજ શૃંગાર તરીકે સિંદૂરનો ઉપયોગ કરતા હતા. જ્યારે હનુમાનજીએ માતા સીતાને સિંદૂર લગાવતા જોયા હતા અને માતા સીતાને પૂછવામાં આવ્યું કે તે દરરોજ સિંદૂર કેમ લગાવે છે, તો માટે એ કહ્યું કે તે ભગવાન શ્રીરામના લાંબા આયુષ્ય માટે સિંદૂર લગાવે છે અને ભગવાન શ્રીરામ તેનાથી પ્રસન્ન થાય છે. માતા સીતા અને માતા પાર્વતી પાસેથી વ્યક્તિને આશીર્વાદ મળે છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. સાથે આવી જ માહિતીને જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.